વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લીધા બાદ રાજ્ય સરકારોને પીવાના પાણી તથા સિંચાઈના કામોને પ્રાધાન્ય આપવા માટે તાકીદ કરતા રાજ્યના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આદિવાસી તાલુકા પોશીના, ખેડબ્રહ્મા અને વિજયનગર તાલુકામાં ચાલતા વિવિધ કામોની બે દિવસ સુધી સમીક્ષા કરી. મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવેલ કે સાબરકાંઠા જિલ્લાના આદિવાસી તાલુકાઓમાં સિંચાઈ અને પીવાના પાણીના મંજૂર થયેલા અને આગામી દિવસોમાં નવા કામો શરૂ થવાના છે, તેમાં કેટલી પ્રગતિ થઈ છે તે કામોની બે દિવસ દરમિયાન સમીક્ષા કરી હતી. કેટલાક કામો વિલંબમાં ચાલતા હોય આદિવાસી વિસ્તાર હેઠળ આવતા કામો સમયસર પૂર્ણ થાય અને નાગરિકોને પાણીની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે અમલીકરણ અધિકારીઓને તાકીદ કરી છે. બે દિવસની મુલાકાત દરમિયાન પોશીના તાલુકાના ચંદ્રાણા અને વલસાડી વિસ્તારના ચેકડેમો, ખેડબ્રહ્મા તાલુકાના બાવળકાઠિયા ખાતે પોશીના એક જૂથ યોજના અંતર્ગત બનાવેલા બત્રીસ એમએલડી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તેમજ વિજયનગર તાલુકાના હરણાવ જળાશય યોજનાની સમીક્ષા કરી. રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, ખેડબ્રહ્મા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ, ડેપ્યુટી એન્જિનિયર ઉજાસ પટેલ સહિતના અમલીકરણ અધિકારીઓ જોડાયા હતા.
ગઈકાલથી ખાસ કરીને સાબરકાંઠા જિલ્લાની અંદર જ્યાં પાણી પુરવઠાની યોજનાઓ અને સિંચાઈની યોજનાઓ કામો મંજૂર થયા છે અને કેટલાક વિસ્તારની અંદર આ કામો કાર્યરત છે, એવા ખાસ કરીને પોશીના તાલુકા, વિજયનગર, ખેડબ્રહ્મા એ તાલુકાની અંદર સ્થળ ઉપર જઈને પીવાના પાણીની યોજનાના કામો ચાલુ હતા, એ એની સાથે સિંચાઈના કામો ચાલુ હતા અને આગામી દિવસમાં હજુ થવાના છે, એવા સ્થળોની મુલાકાત માટે આ વિસ્તારના સાંસદ, મારા રાજ્યસભાના સાંસદ, આ વિસ્તારના પદાધિકારીઓ અને અમારા વિભાગના અધિકારીઓ સાથે રહીને મુલાકાત લીધી. આ કામો ક્યાંક થોડા વિલંબમાં ચાલતા હોય તો એ સમયસર પૂર્ણ થાય અને આખા આ ટ્રાઇબલ વિસ્તારની અંદર પીવાના પાણી માટેની સુવિધા સમયસર ઉપલબ્ધ થાય અને જોડે જોડે સિંચાઈના કામો પણ સમયસર પૂર્ણ થાય અને એમની જે માંગણી છે એ માંગણીઓ પણ વહેલી તકે મંજૂર થાય અને કામ થાય એ માટે દરેક તાલુકામાં મુલાકાત, દરેક ગામની મુલાકાત લઈ અને સૂચનાઓ અમારા અધિકારીઓને આપી છે. રાજ્ય સરકાર આદરણીય ભૂપેન્દ્રભાઈ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે ગામડાઓના લોકોની પીવાના પાણીની, સિંચાઈની સુવિધાઓની ચિંતા કરે છે, એના ભાગરૂપે રાજ્ય સરકારે પણ ખૂબ પીવાના પાણી અને સિંચાઈના પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચે એની ચિંતા કરી છે. દેશના પ્રધાનમંત્રી જ્યારે ત્રીજી વખત પ્રધાન દેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા પછીથી એમણે પણ રાજ્ય સરકારને આ બાબતે તાકીદ કરી અને આ યોજનાઓનો છેવાડાના માનવી સુધી સહેલાઈથી મળે એ માટેનું સૂચનાઓ અમારા અધિકારીઓને પણ અમે આપી છે અને એના ભાગરૂપે આ વિસ્તારના પ્રવાસમાં અમે આવ્યા છે.
Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.